તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસરથી મહાપુરા ગામે જતા રાહદારીઓ સહિત મહાપુરા ગામના લોકો હેરાન પરેશાન. જંબુસરથી મહાપુરા ગામે જતા વચ્ચે રેલવે ક્રોસિંગ આવે છે, જેમાં હાલ માટી પુરાણ કરી બ્રોડગેજ લાઇન નાખવામાં આવી રહી છે. જ્યારે આ કામ કરવા રેલવેના કોન્ટ્રાક્ટરો ભાન ભૂલ્યા હોય તેમ લાગી રહ્યું છે. તેમને એ ખબર હોય કે નહીં તે ખબર નહીં કે અહીંથી મહાપુરા ગામે પણ જવાય છે અને પહેલાંથી જ અહીં એક રેલવે ફાટક પણ આપવામાં આવી હતી. જ્યારે મહાપુરા ગામ સહિત જંબુસરના ખેડૂતો જેઓની જમીન તે સાઇટ પર આવેલી હોય તેઓ આવાજાહી કરતા હતા, પણ આ કોન્ટ્રાક્ટરો દ્વારા તે રસ્તાનો કોઈ ખ્યાલ કર્યા વિના માટી પુરાણ કરવામાં આવ્યું છે અને વરસાદ પડતાની સાથે જ ત્યાંથી આપેલ ડાયવર્ઝનનો રસ્તો બંધ થઈ જવા પામ્યો હતો. જ્યારે મહાપુરા ગામના લોકો દ્વારા કોન્ટ્રાક્ટરને વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં કોન્ટ્રાક્ટર આંખ આડા કાન કરતા હોય તેમ લાગી રહ્યું છે. જો આવા સમયે મહાપુરા ગામના લોકોને કોઈ ઇમરજન્સી સેવા જેમ કે 108 યા પછી ફાયરની જરૂર પડે તો ઘણી મુશ્કેલી વેઠવાનો વારો આવે અને કોઈનો જીવ જોખમમાં મુકાય તેમ છે. જો કોઈ આવી હોનારત સર્જાય તો તેની સંપૂર્ણ જવાબદારી આ કોન્ટ્રાક્ટરની રહેશે. જેથી વહેલી તકે મહાપુરા ગામના લોકોને વ્યવસ્થિત ડાયવર્ઝન આપવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. તોસીફ સિંધાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
Jambusar મહાપુરાને જોડતો આ એક રોડ છે અને આ રોડ પર જે રેલવે કામ કરે છે અને એ રેલવેવાળા બિલકુલ અનધાર્યું કામ કરે છે, મન ફાવે એ રીતે કરે છે. અને જે મહાપુરાને જોડતો રોડ ત્યાં રેલવે કને એ લોકો પૂરેપૂરો બ્લોક કરી દીધો છે. જે ડાયવર્ઝન આપ્યું હતું એ લોકોએ ખાલી વરસાદ પડે એટલે માટી અને મેન્ટલ નાખ્યા છે. હવે એની અંદર અમે અત્યારે ચેક કર્યું તો અંદર સળિયા છે, આટલા આટલા મોટા પથ્થરા છે. તો પછી બાઇકનું શું થાય? અત્યારે અહીં કેવું છે કે થોડો વરસાદ એટલે કિચડ થઈ ગયું છે. અહીંયા કોઈ અધિકારી આવવા તૈયાર નથી, જોવા તૈયાર નથી. અત્યારે અમને 2 કે 3 દિવસ ઉપર વરસાદને કારણે અહીંયા અમારી સ્કૂલ જતી એક છોકરી પડી હતી, તો એને વાગ્યો, તેની જવાબદારી કોણ લે? અહીં કોઈ પણ જવાબદાર વ્યક્તિ આ જોવા આવતા નથી, જેથી ગામનો એવું ગણો કે 70% વ્યવહાર બંધ થઈ ગયો છે. આ લોકોની એક અનગઢ રીતે આજે અમે આવ્યા છે તો બંને સાઈડ એ લોકો રસ્તા બંધ કરી દીધા. કાલે કોઈ બીમાર પડ્યું, કોઈ ઇમરજન્સી 108 અમારા ગામમાં લાવવી હોય તો કેવી રીતે આવે? તો એ લોકો શું કોઈનું મૃત્યુની રાહ જોઈને બેઠા છે? એ લોકોએ કમસે કમ એક રસ્તો તો ખુલ્લો રાખવો જોઈએ કે ના રાખવો જોઈએ? એ લોકો મન ફાવે એ રીતે રસ્તા બંધ કરી. આજે કેટલા એક અઠવાડિયાથી એ લોકો એવું કે તમારા રસ્તા બનાવી દે છે ડ્રાઈવર. રોજ એક આવે છે, એક ટોલું નાખી જાય, પાછા લેવલ કરવા જાય છે, પણ એ લોકો કાસ જ બંધ કરી દીધા છે, તો પાણીનો નિકાલ કેવી રીતે થાય છે? એટલે અહીંયા જે અવર જવર થાય છે, એ બાઇકો સ્લીપ મારે છે, ફોર વ્હીલ સ્લીપ મારે છે, લોકો ચાલતા પણ જાય છે તે લપસી જાય છે. જો આની જાનહાનિ થાય તો એની જવાબદારી રેલવેવાળા લેશે ખરા? અહીંયા કોન્ટ્રાક્ટર પણ ઉભેલા છે, એમનો પણ તમે જવાબ લો. अगर हमारे गांव के अंदर कोई बीमार हुआ है, 108 आएगा तो वो गांव में नहीं है और कोई ऑफ होगा तो उसकी जवाबदारी आप लोगे?
इसी के लिए रास्ता बना रहे मालिक,
और देखो, आपने इधर मिट्टी डाल दी, आपने ना ना वो ही आपने उधर मिट्टी डाल दी, बराबर।
उसी के लिए बना रहा हूँ। हाँ,
अगर कोई गाड़ी फंस गई और वो चला गया तो उसकी जवाबदारी कौन लेगा? आप पूरा पूरा एक चीज है कि यहीं पे नाला डालो, यहीं पे नाला डालो और फिर रास्ता बनाओ। ये क्या है कि ये पूरा अंदर है, उड़ान में है, तो उसका आप क्या करते हो?
अरे अभी फिलहाल के लिए मैं बना रहा हूँ रास्ता, बस जस्ट इसके लिए कि आपका आने जाने का ये हो जाए, रास्ता तकलीफ दूर हो जाए फिलहाल के लिए।
तो कितने दिन में तकलीफ दूर होगी?
अरे अभी तो कर तो रहे मालिक, इसी के लिए काम कर रहा है।
ऐसा नहीं, आप ये मिट्टी डाल रहे हैं, आप मिट्टी मत डालो, आप डालो वो जीएसबी डालो, जीएसबी डालो, ऐसा नहीं है।
तो मैं आपको क्या, अच्छा जेएसबी डाल रहे मालिक, थोड़ा रुकिए तो पीछे मैंने एक मिट्टी लाया भी है ट्रिप, एक बनाते बनाते ही जाऊंगा मैं।
यहाँ पे परसों यहाँ पे लड़की गिर गई थी, साइकिल लेके आई थी, गिर गई थी, उसको उधर ज्यादा लगा हो तो क्या करते आप लोग? आप तो फोन भी नहीं रिसीव कर रहे हैं।
मैं किसी का फोन उठाता नहीं, ऐसा होता नहीं है। आप किसी को भी पूछ लीजिए, मैं सबका फोन उठाता हूँ यहाँ पे और डेली आता हूँ, डेली यहीं पे हूँ।
मैंने पहले दिन ही फोन लगाया था, किसी ने रिसीव नहीं किया।
मेरे को फोन आपने किया ही नहीं होगा। आप मेरा नंबर डायल कीजिए, आपने एक बार भी कॉल किया कि नहीं देख लीजिए। आप लगाइए, आपका मोबाइल निकालिए बाहर, आप निकालिए मोबाइल तो निकालिए बाहर मालिक।
तो आप कितने दिन में ये करोगे?
नहीं, आप मोबाइल निकालिए ना मालिक, आप लगा के ऊपर
वो तो लगाऊंगा, वो तो लगाऊंगा।
मैं क्या बोलता हूँ, तुम तो तुम्हारी बात छोड़ दो, तुम्हारा उपला अधिकारी को फोन भेजा था, तुमको कौन से भेजा है उधर?
आपने मेरे को फोन नहीं लगाया मालिक मेरे। हाँ हाँ, मेरे को तो हमारी कंपनी ने भेजा है, जो मैं ब्रिज बनाता हूँ, उन्होंने बोला है कि बना दो।
हाँ, तो तुम क्या माथे लेके फरता है? वो ड्राइवर जन बनाया है उसने।
तो ये बना, अभी ये तो मेरे को बता रहे, पूछ रहे हैं ना।
मैं तुमको हाईवे पर जाके बताऊंगा डाइवर्जन कैसा बनता है।
मैं आप मेरे को पूछोगे, आप मेरे को पूछोगे तो मैं क्या बताऊंगा आपको?
माटी से डाइवर्जन नहीं बनता है। हाँ, मैं माजी सरपंच सुरेश भाई बोल रहा हूँ, महापुरा वाला।
अरे हाँ मालिक, मैं क्या बोल रहा हूँ,
हाँ,
वो ऐसा आप ये जो कर रहे हो, यहाँ कितने कितने लोग गिरते हैं आपको तो मालूम नहीं।
आप मेरे को पूछोगे मैं क्या बताऊँ आपको, बताइए।
आप लोग आते हो, आप ऐसा नहीं कि आपको गिरते हैं,
मैं डेली आता हूँ,
अरे मैं तुमको
लेकिन वो
आप कभी भी
ये
लेकिन आप
पूछ लीजिए, मैं
बताऊं कि
ऊपर
आप कोई भी फोन करे मैं
हमको
केस करो, वो गांव लोग वाले आए थे
इधर आता हूँ, जाता हूँ।
रोड नहीं चाहिए। तुम मेरी गाड़ी पर बैठकर तुम गाड़ी निकालो, निकलेगा?
और निकालो, फिर भी पता चला तो उसको मालूम ही है।
चलो बताओ मेरे को, तुम बैठ जाओ मेरी गाड़ी पे।
मैं तो इधर इसीलिए तो मैं तकलीफ दूर करने के लिए तो आया हूँ कि कुछ लोगों का बन जाए।
तो तुम फोन लगाओ, तुम्हारा उपला अधिकारी को फोन लगाओ, मेरे साथ बात कराओ, लगाओ। ये माजी सरपंच है महापुरा और डेप्यूटी सरपंच है माजी, दोनों फोन लगाओ, मेरे के साथ बात कराओ।
આમ આમ।